કરીએ તો અમદાવાદમાં PMJAY યોજનાના બોગસ કાર્ડ બનાવવા મુદ્દે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બોગસ આયુષ્માન કાર્ડ કાઢતા 6 શખ્સ ઝડપાયા છે. 3000થી પણ વધુના આયુષ્માન કાર્ડ મોટી સંખ્યામાં બનાવ્યા હોવાનો ખુલાસો થયો છે. ઝડપાયેલા શખ્સો અમદાવાદ, ભાવનગર અને સુરતના હોવાનું સામે આવ્યું છે. ખોટા પુરાવાના આધારે બનતું હતું આયુષ્માન કાર્ડ. ઝડપાયેલી ટોળકી અન્ય રાજ્યમાં પણ આવા ખોટા કાર્ડ બનાવતી હોવાની શંકા છે. ખ્યાતિ હોસ્પિટલને 100 જેટલા ખોટા કાર્ડ બનાવી આપ્યાનો ખુલાસો થયો છે. તો ખ્યાતિ હોસ્પિટલ PMJAYમાં જોડાઈ પછી 4947 ઓપરેશન કર્યા હતા. તમામ ઓપરેશન PMJAY અંતર્ગત જ થયા હોવાની આશંકા છે. ખ્યાતિ હોસ્પિટલ તરફથી 26 કરોડ 48 લાખથી વધુની રકમ ક્લેમ કરાઈ છે. આરોપીઓ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર ચિરાગ રાજપૂતની સમગ્ર મામલે ભૂમિકા ખુલી છે.
ખ્યાતિ હોસ્પિટલમાં એક મેહુલ પટેલ કરીને છે, જો ખ્યાતિ હોસ્પિટલનો PMJAY પોર્ટલનો કામ કરે છે. એનો જ્યારે પૂછપરછ કરવામાં આવ્યો તો એને કીધું કે ભાઈ, જ્યારે કોઈ દર્દી ખ્યાતિ હોસ્પિટલમાં લઈને આવતા હતા અને આ લોકોનો ચકાસણી કરતા આ લોકો પાસે અગર PMJAYનું કાર્ડ ના હોય તો આ માણસનો બધા ડાટા ચિરાગ રાજપૂત અને એક બે બાર કિરણ પટેલની હાજરીમાં આ દર્દી એનો ત્યાં મોકલતા હતા. ચિરાગ રાજપૂતનો જ્યારે આ બાબતમાં પૂછપરછ કરવામાં આવ્યો ત્યારે એને કીધું કે આ નિમેશ કરીને છોકરો છે અને આ છોકરાનો સંપર્ક કરતા 1500 રૂપિયામાં એક કાર્ડ બનાવી આપતા હતા અને કાર્ડ બનાવવામાં ફક્ત 15 મિનિટ લેતા હતા. જોઈ શકો છો, મારા કાર્ડ પણ આ લોકોએ 15 મિનિટમાં બનાવીને મને આપી દીધું. મારો કાર્ડ 5 મિનિટમાં, 15 મિનિટમાં એને બનાવીને.